ખેડૂત મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદ છે તે ધમાકેદાર રીતે શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ કપાસના છોડ તમે અત્યારે ખુદ મારો પોતાનો કપાસ જોઈ રહ્યા છો કે સતત વરસાદી માહોલની વચ્ચે પણ કપાસમાં ફૂલ ચાપવા, ફૂલ ભમરી અને ફાલ છે તે પુષ્કળ પ્રમાણમાં કપાસના છોડમાં અત્યારે લાગેલો છે. જેવો વરસાદ રહેશે કે તરત જ આવેલો ફાલ છે તે કદાચ વરસાદને લીધે ખરવા માંડશે, પરંતુ આપણે આવેલો ફાલ છે તે ઝડપથી ફલીનીકરણમાં જતો રહે, ઝડપથી ઝીંડવા બંધાવા લાગે અને ફાલ ખરતો અટકી જાય, ફૂગના રોગો પણ કપાસના છોડમાં ન લાગે, એટલા માટે આપણે ગુજરાત પેસ્ટિસાઇડનું જે બ્રાન્ડ ગણાય છે, જે ઝૂક તમે અત્યારે જોઈ રહ્યા છો કે ઝૂકનું જે બોક્સ છે તે ખેડૂત મિત્રો આવું આવે છે. હવે ઝૂકનો વરસાદ રહી ગયા પછી તાત્કાલિક છંટકાવ કરી દેવામાં આવે તો ઝૂક છે તે એક પ્રકારનું ન્યુટ્રિશનનું કામ આપે છે, એટલે જે ફાલ છે તે ખરતો હોય તો તેને અટકાવે છે. અને બીજું કે પાન છે તેના દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે, ફોટોસિન્થેસિસની જે પ્રક્રિયા થાય તે આનો ઝૂકનો છંટકાવ તમે કરી નાખો તો ઝડપથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા છોડ છે તે ખોરાક બનાવતો થઈ જાય. હવે ખોરાક બનાવતો થઈ જાય એટલે ઓટોમેટિક ખેડૂત મિત્રો આપણો કપાસનો છોડ આખે આખો તંદુરસ્ત રહી જાય અને આવેલો ફાલ છે તે ઝડપથી ફલીનીકરણમાં વયો જાય, એટલે ફૂલમાંથી ઝીંડવું છે તે ઝડપથી બંધાવા માંડે અને સરવાળે આપણો કપાસનો જે છોડ છે તે એકદમ તંદુરસ્ત થઈ જાય. તો એના માટે આપણે ખાસ કરીને આવેલો ફાલ હવે વરસાદ રહી ગયા પછી ખેડૂત મિત્રો ઝાકળ છે તે પુષ્કળ પ્રમાણમાં આવશે, ઠાર છે તે પુષ્કળ પ્રમાણમાં આવે તો આવેલો જે ફાલ છે તે ઘણો બધો ખરવા માંડે અને ફૂગના રોગો પણ કપાસના છોડમાં ઝાકળ આવે એટલે વધી જાય છે. તો એના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો આપણે ઝૂકની સાથે હેગ્સ 75 કરીને જે ગુજરાત પેસ્ટિસાઇડની બ્રાન્ડ ગણાય છે, આ ફૂગનાશકનો છંટકાવ તમે તાત્કાલિક આ બંને મિક્સ કરીને વરસાદ રહી ગયા પછી તરત જ કરી નાખો તો ઘણા બધા ફૂગના રોગોનું નિયંત્રણ એક સાથે માત્ર આ હેગ્સ 75 નામની ફૂગનાશક દવાથી તમે કરી શકો છો. આ એક સિસ્ટમિક પ્રકારનું ફૂગનાશક છે, એટલે જેવો તમે કપાસના છોડમાં છંટકાવ કરો કે તરત જ ઉપરથી છેક મૂળ સુધી હલનચલન કરીને વયું જાય છે. એટલે ઘણા બધા લાંબા સમય સુધી ફૂગનાશકનું કામ છે તે હેગ્સ 75 ફૂગનાશક આપતું હોવાથી કપાસના છોડમાં ફૂગના રોગોને પણ આવતા આપણે અટકાવી શકીએ છીએ. તો એટલા માટે ખેડૂત મિત્રો હું ખુદ આ જે ઝૂક તમે જોઈ રહ્યા છો કે મારી પાસે આ 250 ml છે, આના 20 પંપ કરવાના અને આ જે હેગ્સ 75 છે 100 ગ્રામ તેના મારે 20 પંપ કરવા છે. ટૂંકમાં ઝૂકનો 16 લીટરનો જે પંપ હોય તેમાં 10થી 15 ml નાખીને છંટકાવ કરો અને હેગ્સ 75 4થી 5 ગ્રામ 16 લીટરના પંપમાં નાખીને વ્યવસ્થિત કપાસના સંપૂર્ણ છોડ છે તે ભીંજાઈ જાય તે રીતે ઘાટો છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. ખેડૂત મિત્રો, જે ખેડૂતોને કપાસ સારો છે તેવા ખેડૂત મિત્રો ગુજરાત પેસ્ટિસાઇડની જૂક અને 175નો મિક્સ કરીને ઘાટો છંટકાવ કરે તો ફૂગના રોગો અને ફાલ ખરતો અટકી જાય અને આપણને સરવાળે ખૂબ સારામાં સારું ઉત્પાદન કપાસનું આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને જેમ બને તેમ વધુ શેર કરો, કારણ કે આ વર્ષે કપાસનું વાવેતર ગુજરાતમાં ઘણું બધું ઓછું છે અને આપણને કદાચ સારી કપાસ બજારનો લાભ મળે અને આપણો કપાસનો જે પાક છે તે આ દવાઓથી બચી જાય તો આપણે ખૂબ સારામાં સારું વળતર છે તે મેળવી શકીએ. એટલા માટે જેમ બને તેમ જેટલા તમારા ગ્રુપ હોય તેમાં ઝડપથી શેર કરો, ફોરવર્ડ કરો અને જે ખેડૂત મિત્રોને આ દવા તમારા વિસ્તારમાં નજીકના એગ્રોમાંથી ક્યાંથી મળશે તેની માહિતી આપણે મોબાઈલ નંબર તમે જે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે 079 48 20 અને 40, આ નંબર ઉપર રજા સિવાયના દિવસોમાં તમે ફોન કરો એટલે સંપૂર્ણ માહિતી ગુજરાત પેસ્ટિસાઇડની જૂક અને 175 ફૂગનાશકની તમને મળી જશે. તો ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.